એજન્ડા સાથે આયા હોય તો તમે મને એમને મળી શકો છો. કોઈ સ્પેશિયલ એજન્ડાથી આયા છો? ના ના, સ્પેશિયલ એજન્ડાથી આયા છો બેન? તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન? ના મળશો તમે અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન. તો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી.
અરે એજન્ડા લઈને આવ્યા હોય કે ગમે તે લઈને આવ્યા હોય, પરંતુ પ્રશ્ન પૂછવો એ અમારો અધિકાર છે અને જવાબ આપવો એ તમારી ફરજ છે. તમે પ્રશ્નમાંથી ક્યારેય છટકી ના શકો એજન્ડાના નામ પર, એ તમારી ફરજ છે. જ્યારે તમારા પાપે કોઈ દુર્ઘટના બને, એ પછી હરણી હોય, તક્ષશિલા હોય, ટીઆરપી હોય, કોઈ પણ દુર્ઘટના બને એ તમારા પાપે બનતી હોય છે, ત્યારે તમે સીન સપાટા કરવા ત્યાં પહોંચી જાઓ છો, ખોટી સિમ્પથી આપો છો કે અમે તમને ન્યાય આપીશું, અમે તમારી સાથે છીએ. અને જ્યારે ન્યાય માંગવા માટે કોઈ વ્યક્તિ તમારી સભામાં આવે ત્યારે તમે એને એવું કહો છો કે તમે એજન્ડા લઈને આવ્યા છો, અમે તમને મળીશું. બેન, એવું ના હોય.
ભારતની લોકશાહીને વિશ્વની સૌથી મોટી લોકશાહી કહેવામાં આવે છે અને લોકશાહીવાળા આ ભારતમાં દરેક નાગરિકને સિસ્ટમને પ્રશ્ન કરવાનો, સિસ્ટમ સામે પ્રશ્ન ઉઠાવવાનો એક અધિકાર હોય છે. પરંતુ જે રીતે આપણે ગઈકાલે જોયું કે એક જાહેર કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સામે જ્યારે એ હરણી કાંડમાં પોતાના દીકરા ગુમાવેલી બે માતા પહોંચે છે અને જ્યારે તે મુખ્યમંત્રીને પ્રશ્ન કરે છે કે અમારા બાળકનું શું થયું, જે હરણીકાંડમાં મૃત્યુ પામી ગયા છે, એ ગુનેગારોનું શું થયું, તે અંગે પ્રશ્ન કરવામાં આવી રહ્યો છે ભૂપેન્દ્રભાઈ પટેલને. પરંતુ ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એવું જણાવવામાં આવી રહ્યું છે કે તમે એક ચોક્કસ એજન્ડા સાથે આવ્યા છો, તે રીતની વાત મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવતી હોય છે. અને આ વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ટીકાઓ પણ થઈ રહી છે. તે મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. હાલમાં સોશિયલ મીડિયામાં ચારે બાજુ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો એ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. યુઝર્સ દ્વારા કમેન્ટ કરવામાં આવી રહ્યો છે કે ખરેખર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે એ જે બંને માતાઓ આવી હતી જેમણે પોતાના બાળકોને ગુમાવી દીધા છે એ પ્રશ્ન કરી રહી છે સિસ્ટમને, છતાં પણ જો મુખ્યમંત્રી આ રીતનો જવાબ આપતા હોય તો તે યોગ્ય નથી. અને તેને લઈને advocate mehul boghara પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ટીકા કરી રહ્યા છે અને તેમણે કહ્યું છે કે આપણા ભારતમાં લોકશાહી છે અને દરેક નાગરિકને એ માનવ અધિકાર છે કે એ સિસ્ટમ સામે પ્રશ્ન કરી શકે છે અને સિસ્ટમને પણ તેનો જવાબ આપવો જરૂરી છે. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
અરે એજન્ડા લઈને આવ્યા હોય કે ગમે તે લઈને આવ્યા હોય, પરંતુ પ્રશ્ન પૂછવો એ અમારો અધિકાર છે અને જવાબ આપવો એ તમારી ફરજ છે. તમે પ્રશ્નમાંથી ક્યારેય છટકી ના શકો. એ પ્રશ્ન જે જવાબોનું સર્જન કરે, પ્રશ્ન જે સમસ્યાઓનું સમાધાન કરે, પ્રશ્ન જે લોકશાહીના પાયામાં છે. એવો જ એક પ્રશ્ન સીએમના કાર્યક્રમની અંદર હરણી દુર્ઘટનામાં મૃત્યુ પામેલ બાળકોના ન્યાય માટે બે મહિલાઓ દ્વારા ઉઠાવવામાં આવ્યો, ત્યારે જવાબ સ્વરૂપે સીએમસી દ્વારા એમને એવો જવાબ આપવામાં આવ્યો કે તમે એજન્ડા લઈને આવો. જ્યારે લોકશાહીની અંદર પ્રશ્નોને દબાવવામાં આવે ને ત્યારે આપણને ચોક્કસથી એવું થાય કે કોઈના કોઈ જગ્યાએ લોકશાહીનું હનન થઈ રહ્યું છે. અરે એજન્ડા લઈને આવ્યા હોય કે ગમે તે લઈને આવ્યા હોય, પરંતુ પ્રશ્ન પૂછવો એ અમારો અધિકાર છે અને જવાબ આપવો એ તમારી ફરજ છે. તમે પ્રશ્નમાંથી ક્યારેય છટકી ના શકો એજન્ડાના નામ પર. એ તમારી ફરજ છે કે લોક દરબાર યોજો, લોકોની સમસ્યાઓ સાંભળો, લોકોના સમસ્યાઓનું સમાધાન કરો, લોકોના ટેક્સના પૈસાનો સદુપયોગ કરો અને જે લોકો ટેક્સના પૈસા આપે છે એ પૈસા યોગ્ય જગ્યાએ વપરાય એનું નિમિત્ત બનો. જ્યારે તમારા પાપે કોઈ દુર્ઘટના બને, એ પછી હરણી હોય, તક્ષશિલા હોય, ટીઆરપી હોય, કોઈ પણ દુર્ઘટના બને એ તમારા પાપે બનતી હોય છે, ત્યારે તમે સીન સપાટા કરવા ત્યાં પહોંચી જાઓ છો, ખોટી સિમ્પથી આપો છો કે અમે તમને ન્યાય આપીશું, અમે તમારી સાથે છીએ. અને જ્યારે ન્યાય માંગવા માટે કોઈ વ્યક્તિ તમારી સભામાં આવે ત્યારે તમે એને એવું કહો છો કે તમે એજન્ડા લઈને આવ્યા છો, અમે તમને મળીશું. બેન, એવું ના હોય. જ્યારે કોઈ વ્યક્તિ, કોઈ નેતા, સીએમ, કોઈ મંત્રીશ્રીને મળવા માટે જાય ને ત્યારે પહેલા તો એને અપોઇન્ટમેન્ટ લેવાની, કચેરીઓના ધક્કા ખાવાના, અને કદાચ એના નસીબ ચમકી જાય અને કોઈ મંત્રી કે નેતા એમને મળે ને તો જે નીચેના લેવલથી હેરાન થઈને ઉપર ફરિયાદ કરવા આવ્યા હોય ને ત્યારે ખોટો સીન સપાટા કરવા ફોન ઠોકવામાં આવે કે ભાઈ મેં ફોન કરી દીધો છે, તમે નીચે જાઓ, આ ભાઈની વાત સાંભળી લેજો અને નિરાકરણ કરી દેજો. એટલે જે સિસ્ટમથી પરેશાન થઈને ઉપર આવ્યા હતા ને તમે ફોન કરીને એમને એ જ હડસેલો આપી દો છો કે જાઓ નીચે જાઓ, તમને ન્યાય મળશે. તમારે મનોમંથન કરવું જોઈએ કે હું શું જવાબ આપું છું. તમને શું લાગે છે કે આ બહેનોએ પ્રયત્ન જ નહીં કર્યો હોય કે તમને મળવા આવે? એમણે પ્રયત્ન કર્યો જ હશે. અને હું તો સો સો સલામ આપું છું આ બહેનને કે જેણે આ લોકશાહીની અંદર જે લોકો ભયભીત છે, જ્યાં ડરેલા છે, એણે એક હિંમત બતાવી કે સીએમના કાર્યક્રમમાં ઊભા થઈ અને પોતાનો અવાજ એ સીએમ સમક્ષ રજૂ કર્યો. હા, હું એ માનું છું કે સિસ્ટમમાં સાચા સવાલો પૂછે તો સાંભળવાની કોઈની તૈયારી નથી, જવાબ આપવાની કોઈની તૈયારી નથી, પરંતુ પ્રશ્નો પૂછવા એ આપણો અધિકાર છે અને જવાબ આપવો એ આ નેતાઓની ફરજ છે. એટલે મને એ વાતની ખુશી છે કે લોકો પ્રશ્ન પૂછતા થઈ ગયા છે, લોકો જાગૃત થઈ ગયા છે. બસ આ જ રીતે આપણે સૌએ ભેગા મળીને આગળ આવવાનું છે અને સિસ્ટમની આંખમાં આંખ નાખી અને પ્રશ્ન પૂછવાના છે. એ સાથે જય હિન્દ, જય સંવિધાન, ધન્યવાદ.